વિસ્તારમાં આવી માહિતી તમને મળશે નહીં. તો મિત્રો, આ માહિતી હું તમને વિડીયોમાં પ્રૂફ સાથે આપું છું. તો આ તમે જોઈ શકો છો કે આ લશ્કરી ઈયળની ટ્રેપ મૂકેલી હતી. તો આ લશ્કરી ઈયળના ટ્રેપની અંદર આ મગફળીની અંદર વીઘે 4 મૂકેલી હતી. એની અંદર આ જે લશ્કરી ઈયળના ફૂદા આવેલા છે એ આપ જોઈ શકો છો. આ અઠવાડિયાનો એટલે કે 7 દિવસની અંદર આ રિઝલ્ટ તમે જોઈ શકો છો. આ ખોલો તો આપણે આ ટ્રેપ ખોલો તો આ બીજી ટ્રેપના આની અંદર લીધેલા છે અને હવે આ ટ્રેપના આપણે લઈએ. દરેક ફેરોમેન ટ્રેપની અંદર આવા ફૂદા આવેલા છે. જો તમારે આવા 4થી 5 ફૂદા પણ એક ટ્રેપની અંદર લીલી કે લશ્કરીના આવી જાય તો તમારા પૈસા વસૂલ છે. અને ઓછા ખર્ચની અંદર સારામાં સારી 24 કલાક જો કોઈ સિક્યુરિટી આપતું હોય તો એ ફક્ત અને ફક્ત ફેરોમેન ટ્રેપ છે. મિત્રો, હું તમને છેલ્લે સુધી એ કહેવા માગું છું કે ફેરોમેન ટ્રેપ છે એટલું સસ્તું ખેતીની અંદર બીજી કોઈ વસ્તુ નથી આવતી અને ફેરોમેન ટ્રેપ છે એટલી કામની એક પણ વસ્તુ નથી આવતી. પણ દુઃખદ વાત એ કહેવાય કે ખેડૂતો આ ફેરોમેન ટ્રેપ પ્રત્યે જાગૃત નથી અથવા તો એમની પાસે માહિતી નથી. તો અમે આ વિડીયો દ્વારા આ માહિતી આપીએ છીએ, તો તમારા અન્ય જાણીતા ખેડૂતોને પણ આ વિડીયો મોકલજો, જેથી કરી અને નીચે નીચે રાખો, નીચે રાખો. જોઈ લ્યો, આ લાઈવ ફૂદા તાજે તાજા આવેલા છે. તો આવા ફૂદા તમે તમારા ખેતરમાં કંટ્રોલ કરી અને ઓછા ખર્ચમાં ઝેર વગરની ખેતી કરી શકો, ઓછા ખર્ચની અંદર સારામાં સારા નિયંત્રણ મેળવી શકો. 50% દવાની અંદર તમે આ કંટ્રોલ કરી શકો. તો મિત્રો, ખાસ કરી અને આવી ફેરોમેન ટ્રેપ, રડાર બ્રાન્ડની ફેરોમેન ટ્રેપ લગાડો. તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એ નીચે ફોન નંબર આપેલા છે, એનો દ્વારા પણ મેળવી શકો. અને આ